જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
એવું છે તે હામું દેખાય, તમે ક્યાં ના પાડવી?
4618 રૂપિયા મીડિયમ સુપરમાલ.
કાંઈ અંદર બહાર ક્યાંય ભૂલ નીકળે, પૈસા જ નહીં દેવાના.
અમારા કહી દો. હાલો, જે હુકલ છે.
4720 રૂપિયા સુપરમાલ. 4580 રૂપિયા નેચરલી માઇનોર હવા સાથે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
4690 રૂપિયા સુપરમાલ. 4630 રૂપિયા સુપરમાલ, માઇનોર હવા સાથે નેચરલી. આ જે જીરું છે અમારા મિત્ર લઈને આવેલા છે, દિનેશભાઈ સગનભાઈ હાંડા, ગામ કનેસરાથી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4100 રૂપિયાથી લઈને 4750 રૂપિયા સુધી રહેલું છે.